મમ્મી, કેટલા વાગ્યા?
ઊભો રે, જોઈ જો, એક વાગ્યો.
આ દુનિયા છે ને હાવ ખોટી જ છે.
લે આ લે, કેમ, શું થયું?
હું સવારનો બધાને પૂછું છું, બધા નકો નકો ટાઈમ જ બતાવે છે.
અય, મારે છે ને હીરામાં બે દિવસની રજા જોશે.
લે, બે દિવસની રજા લઈને તારે ક્યાં જવું છે?
મારા મામાના ઘરે લગ્ન છે ને, તો મારે બે દિવસ લગ્નમાં જ આવવું છે.
લગ્નમાં જા એનો તો કાંઈ વાંધો નહીં, પણ તે પહેલાં એક પ્રશ્ન પૂછું ને એનો જવાબ તારે આપવો પડે.
કાંઈ વાંધો નહીં, પૂછો પૂછો.
આ કટપ્પાએ બાહુબલીને હું કામ માર્યો હતો?
કટપ્પાએ બાહુબલી કટપ્પાએ બે દીની રજા માગી હોય અને બાહુબલીએ ન આપી હોય તો કદાચ મારી નાખ્યો હોય.
તારે જવું તારે કાંઈ નહીં. અરે વાહ, આજની ચા તો બહુ સરસ બની છે.
હા, કેમ નહીં, આજે ત્રણ વાર ખાંડ ભૂલી ગઈ અને પછી નાખી.
એવું છે?
ક્યાં મારે તેમ કે આનો વેલો થતો હશે. મેં કીધું આ શું છે, આની ઉપર ચડી ગયો વેલો. હું તો એમ વિચાર કરું, એટલે મેં તમને પૂછ્યું કે આ શું છે, કે આ મૈત્રાને ક્યાં મારી દીધી. હું તો એ વિચાર કરું છું, મેં કીધું આ વેલો છે નહીં, આ ક્યાં છે આવડા પાંદડા? મેં કીધું વેલો આની ઉપર ચડી ગયો છે. મારે તેમ કે આવો વટાણા વેલો જ થતો હોય.
એ હરખું આમ જો
બસ એટલા ઘણા.
જો ખબર પડે છે ને ભાઈ.
હા, હવે ખબર પડી કે વટાણા આવો, આ વટાણા વેલો તો આવતો હશે.
કેમ લાંબો થઈને પૂછો છો?
હવે પૂરો થઈ ગયો, હવે નો ભેગું થાય.
કેમ?
હવે આ હપ્તા નો ભરાય.
હોવા ભરતાની મનમાં ધીનો કરી. હાલો, આવી જાઓ બધા ખાસી ખાવા. સિંગ બના, સિંગ ઘરની સિંગ.
આ લુગડા ધોતી વખતે હોની બહોની પાંચસોની તમારા ઘરવાળાના ખિસ્સામાંથી નિહેરતી હશે, મારા ઘરવાળાના ખિસ્સામાંથી તો આ જો માવાના કાગળિયા અને માવા નિહરે મારા ઘરવાળાના ખિસ્સામાંથી. લુખેસ સાવ.
પચાસ રૂપિયાની ખાંડ, પચાસ રૂપિયાના ચોખા, ત્રીસ રૂપિયાની કોથમરી, મેથી, બકાલું.
અય, હું શું કહું છું, આ ઢાંકણું ખોલી દો ને.
હમ લે, એને તો બહુ કરી, ઢાંકણું એક ખુલતું નથી. હા, ખુલી ગયું જો.
હા, હવે મને ખબર પડી, ઢાંકણું ખોલવું હોય ને તો આમ પેન કાને રાખવાની એટલે ઢાંકણું ખુલી જાય.
એ બુદ્ધિ વગરની, તું ઢાંકણાના આટા આમ સડાવતી હતી, આમ ખોલ ખોલવું પડે તો ખુલે ને, નકર તો પેન નહીં કોચ કાને રાખ ને તોય ન ખુલે ઢાંકણું.
જા, નથી લેવું તારું બકાલું. આ શેરીમાં ફરી વાર આવી ને એટલી જ વાર છે. જો ટાટિયાનો ભાંગી નાખું ને તો તો હું કહેવાય ને.
શું તું એલી કોની હારે માથાકૂટ કરસ? આ કોના ટાંટિયા ભાંગવાની વાત કરસ તું?
આ જોવો ને બકાલા વાળો,
લે કા, એને શું કર્યું?
આ જોવો ને, બધી શેરીની બાયું બકાલું લેતી હોય ને એને બેન બેન કરે છે.
લે, પણ એમાં તને શું વાંધો છે?
લે, એને બેન બેન કરે તો મને કાંઈ વાંધો નથી.
લે તો
લે, તો મને એકને માસી કે. લે, હું કાંઈ માસી જેવી દેખાવ છું?
આ તમને માસી જેવી દેખાય છે? કોમેન્ટ કરજો. લે તો ક્યારની આ શું ગોતે થોડી?
કાંઈ નહીં. આ ગાંધીજીને હું ખોટું લાગ્યું હશે કે મારા પસમાં ઢકતા જ નથી.
હા, કે ભગવાને બાયુને કાન છે ને આ ખાલી બુટિયું પહેરવા જ આપ્યા છે, બાકી સાંભળતી તો કોઈના બાપનું નથી.
बच गया साला।
એટલે સાંભળો તો, હું શું કહું છું?
લે બોલ ને, શું કે?
આ ઘરાણાનો ભાવ તો બહુ વધી ગયો છે. આપણા છોકરાના લગ્ન થશે ને ત્યારે તો લોખંડના ઘરાણા કરાવવા પડશે.
એટલે એ લોખંડના ઘરેણા નો હોય. લે, કેમ થોડી ઉદાસ બેઠી છો?
કાંઈ નહીં, આજ છે ને મારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
લે, કાંઈ કેમ મોટી ભૂલ થઈ ગઈ?
કાંઈ નહીં, આજ છે ને હું માર્કેટમાં ગઈ ને તે કિલો લીંબુ લાવી, તે બધાય ખાટા નીહર્યા.
बच गया साला।
હે લાવ, આ બધા એમ કહેશે કે જિંદગી ગોટે સડે ગોટે સડે, તો જિંદગી ગોટે સડે ક્યારે? હે લાવ.
જો નાકે આવેલી છીક એને ખાલી અપશુકન જ થાય. ભેંસે મારેલું પાટું એનાથી આપણે ઊભા થઈ જવી, અને મોટરસાઇકલની કીક જો ભાંગી ગઈ હોય તો એ રિપેર થઈ જાય. અને જો લગ્ન પછી જો બહારથી બીવે તો જિંદગી ગોટાળા ચડે.
बच गया साला।